જય માતાજી મિત્રો. તો જો આજે દિવાળીનો પર્વ હવે નજીક આવી રહ્યો છે અને આજે તો જો ધનતેરસ છે, એટલે ધનતેરસના દિવસે તમને બધાને ખ્યાલ જ હશે કે લક્ષ્મીજીની પૂજા કરીએ છીએ. અને અમારે જો લક્ષ્મીજી એક અહીંયા બેઠા છે અમારે, જો નહીં અમારે ઘરે સાત સાત લક્ષ્મીજી છે અમારે જો. અને આપણા લક્ષ્મીજી બેઠા છે, આપણે એની નાનકડી એવી પૂજા કરશું.
તો લક્ષ્મીજીની પૂજા કરવાની જ હોય છે અને સરસ મજાની અમારે લક્ષ્મીજીની પૂજા થઈ રહી છે. માતાજીને ચાંદલો થઈ રહ્યો છે, લક્ષ્મીને ચાંદલો કરી રહ્યા છે. તો સરસ મજાનું નાનું એવું ડેકોરેટ કર્યું છે લક્ષ્મીજીની પૂજા માટેનું. અને અમારા લક્ષ્મીજી બેઠા છે, પણ લક્ષ્મીજી તો નજીકથી જોઈ લ્યો, અમારા લક્ષ્મીજીનું ડેકોરેટ અમે નાનું એવું કર્યું છે પૂજા માટેનું. જો તો સરસ મજાનું લક્ષ્મીજીનું ડેકોરેટ કરી લીધું છે.
તો ફેમિલી જો નાનકડી એવી લક્ષ્મીજીની પૂજા કરી છે અને લક્ષ્મીજીને અને ભગવાન માતાજી બધાને સદૈવ એવી પ્રાર્થના કે સદૈવ અમારી ઉપર કૃપા બનાવી રાખે અને ભગવાન માતાજી ખુશ રાખે. લક્ષ્મીજી બસ અમારી ઉપર દયા બનાવી રાખે અને તમારી ઉપર પણ દયા બનાવી રાખે. જો તમે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી લેજો, એટલે ભગવાન માતાજીને લક્ષ્મીજી અમારી ઉપર જેવી કૃપા બનાવી રાખે એવી તમારી ઉપર પણ કૃપા બનાવી રાખે. હવે તો લક્ષ્મીજીની પૂજા કરી વાળીને હવે અમારે સાત સાત અમારા ઘરે લક્ષ્મીજી જ છે, એટલે તમે થોડીક હવે એની પૂજા કરશું ને લક્ષ્મીજી. હમ અમારે જો અમારે લક્ષ્મીજી છે અમારે જો
હમ
ફેમિલી જો અમારે હવે લક્ષ્મીજી છે અમારે નહીં. દરિયો છે તારો.
હવે અમારે લક્ષ્મીજીની પૂજા થઈ રહી છે. અમારા ઘરના લક્ષ્મી, અમારા છોટા લક્ષ્મી.
અમારે લક્ષ્મીજી થોડાક
લક્ષ્મીજીને તૈયાર થવું ગમતું નથી, પણ આજે તોય લક્ષ્મીજીને તૈયાર કર્યા છે.
આંખનો દરિયો છે.
પગમાં પગે લાગો તમારી લક્ષ્મીજીને.
એ નહીં નહીં જો સારા થઈ જાય.
લક્ષ્મીજી ખારા થઈ જાય છે અમારે. પપ્પાને આશીર્વાદ આપો નવ્યા, આશીર્વાદ આપો પપ્પાને. હાથ મૂકી દો માથા પર, વાલી વાલી કરો, વાલી વાલી કરો, વાલી વાલી કરી લ્યો.
નહીં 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 નહીં.
તો અમારે લક્ષ્મીજી ખારા થઈ જાય છે.
તો ચાલો બધાને હેપી ધનતેરસ. અમારે Lakshmi puja થઈ ગઈ નાની એવી. હા ભાઈ, બોલો તમે.
ફેમિલી, જો આજે ધનતેરસ હતી એટલે ધનતેરસના દિવસે લક્ષ્મીજીની પૂજા હોય તો અમારે જો અમારે લક્ષ્મીજી હાલે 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 પકડા, હાલે પકડ પકડ પકડ.
બોટલ કે બોલ કે એવું કંઈક આપી દો.
લક્ષ્મી માતાજી સદા અમારી ઉપર કૃપા બનાવી રાખજો અને મસ્ત રહેજો, ખુશ રહેજો. તો જો ફેમિલી, આજે ધનતેરસ હતી અને અમે લક્ષ્મીજીની સરસ મજાની પૂજા કરી. તો તમને બધાને હેપી ધનતેરસ. ભગવાન માતાજી તમને સુખી રાખે અને લક્ષ્મીજી તમારી ઉપર હંમેશા પ્રસન્ન રહે તેવી ભગવાન માતાજીની પ્રાર્થના. અને અમારી લક્ષ્મીજી હવે થોડુંક જો હવે આવું બધા કપડાં પહેર્યા એટલે અમારે લક્ષ્મીજીને હવે થોડુંક ગમતું નથી એવું છે, એટલે થોડુંક આવું છે, પણ તોય છતાં અમારી લક્ષ્મીજી છે ભાઈ. જો ચાલો, તો વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દીધો. તો ફેમિલી, જો આ રીતે હતી અમારે ધનતેરસની લક્ષ્મી માતાજીની પૂજા. તો એક તો આપણે બધા જેના સાત સાત લક્ષ્મીજી છે છે તેને અમારે એક અમારા લક્ષ્મીજી છે. જો આ અમારા લક્ષ્મીજી છે, અત્યારે જો તે નાસ્તો કરી રહ્યા છે, કારણ કે નાસ્તો કરવો થોડો ગમે છે. ને જો છે ને સુખી રાખજો અમને માતાજી, સદાય ખુશ રહેજો, હસતા રહેજો. તો જો આવી રીતે અમે હમ તો આવી રીતે જો અમે સરસ મજાની લક્ષ્મીજીની પૂજા કરી છે ને જો તમે પૂજા કરી હોય તો જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો અને કેવી રીતે તમે પૂજા કરી એમાં કાંઈ અમારે આડું અવળું કંઈ ભૂલચૂક થઈ હોય તો જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને બે લક્ષ્મીજી છે સાથે સાથે અમારા ઘરે, તો એક તો આપણા બધાના લક્ષ્મીજી અને એક તો અમારા લક્ષ્મીજી, બેયની પૂજા કરી વાળી છે. ભગવાન માતાજીને પ્રાર્થના કે લક્ષ્મીજી અમે સદાય અમારી ઉપર કૃપા બનાવી રાખે એવી પ્રાર્થના. અને વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. મળશું જ આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ. બધાને ફરીથી હેપી ધનતેરસ, દિવાળીની એડવાન્સમાં બધાને શુભકામના. દરેક દરરોજ અલગ અલગ બધા વિડીયો આવશે તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાય બાય કહી દે નવ્યા. બાય બાય,
કે બાય બાય, આવજો આવજો.
આવજો.